આજે linux માં સિસ્ટમ સેટિંગ્સ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં સૌથી પહેલા વાઈફાઈ, જેના દ્વારા કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટની સુવિધા હોટસ્પોટ કે લેબમાં અવેલેબલ વાયરલેસ નેટવર્ક સાથે કનેક્ટ કરીને કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટની સુવિધા શરૂ કરી શકાય છે. ત્યાર પછી નેટવર્ક, જેમાં કોમ્પ્યુટર વાયર્ડ નેટવર્ક સાથે કનેક્ટેડ છે કે નહીં તે જોવા મળશે અને જો તમે ઈચ્છો તો VPN એટલે કે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક અને પ્રોક્સી સર્વર, આ બંને ઓપ્શનને સેટ કરી શકો છો. આગળ જોઈએ બ્લૂટૂથ, સામાન્ય ફાઇલ ટ્રાન્સફર માટે મોબાઈલ સાથે કનેક્ટ કરી શકાય છે. આ સિવાય જો વાયરલેસ બ્લૂટૂથ અનેબલ સ્પીકર હોય તો બ્લૂટૂથ દ્વારા કોમ્પ્યુટર સાથે કનેક્ટ કરી શકાય છે, જેથી વિડીયો પ્લે કરતી વખતે વાયરલેસ સ્પીકરમાંથી અવાજ સંભળાશે. આ પ્રકારે બ્લૂટૂથ દ્વારા વાયરલેસ સ્પીકર વગાડી શકાય છે. ત્યાર પછી ડિસ્પ્લે સેટિંગ્સ, ઓરિએન્ટેશન તેમજ રિઝોલ્યુશન બદલી શકો છો. આ સિવાય નાઇટ મોડ પણ ઓન કરી શકાય છે. સાઉન્ડ, જ્યાંથી અવાજનું નિયંત્રણ કરી શકાય છે. આ સિવાય એકથી વધુ આઉટપુટ ડિવાઇસ હોય તો તેનું પણ નિયંત્રણ કરી શકો છો. ત્યાર પછી પાવર, અહીંયા અલગ અલગ પરફોર્મન્સ માટે મોડ સિલેક્ટ કરી શકો છો. આ સિવાય તેમાં ઓપ્શનને કસ્ટમાઇઝેશન પણ કરી શકાય છે. મલ્ટીટાસ્કિંગ, વર્કસ્પેસને ડાયનેમિક અથવા તો ફિક્સ્ડ સાઇટ નંબરમાં સેટ કરી શકો છો, તેમજ મલ્ટી મોનિટર અને ઓપન સ્વિચિંગ સુવિધા વાપરી શકો છો. ત્યાર પછી અપિયરન્સ, જ્યાં સ્ટાઇલ, કલર, બેકગ્રાઉન્ડમાં ફેરફાર કરી શકો છો. ઉબુન્ટુ ડેસ્કટોપ, જે અગાઉના લેક્ચરમાં સંપૂર્ણ ઓપ્શન પ્રેક્ટિકલ સાથે ચકાસણી કરેલ, તે માટે અગાઉનો ટોપિક જોઈ શકો છો. આગળ જોઈએ એપ્સ. ઉબુન્ટુમાં તમામે તમામ એપ્લિકેશન અહીંયા જોઈ શકો છો, જેમાં અલગ અલગ પરમિશન એપની સેટ કરી શકાય છે, તેમજ એપને ઓપન અથવા જરૂર ન હોય તો તે એપને દૂર પણ કરી શકો છો. નોટિફિકેશન, એપના નોટિફિકેશનમાં ઓન અને ઓફ કરી જરૂરિયાત પ્રમાણે ઓપ્શન સેટ કરી શકો છો. આગળ જોઈએ, આપેલ પ્રાયોરિટી મુજબ સર્ચ રિઝલ્ટ જોવા મળશે અને આ પ્રાયોરિટીમાં તમે ફેરફાર કરી શકો છો. ઓનલાઈન અકાઉન્ટ્સ, તમે કયા જીમેલ અકાઉન્ટથી લોગિન થયા છો તે માહિતી અહીંયા જોવા મળશે. તમે ઈચ્છો તો અન્ય ઈમેલ સર્વિસ પ્રોવાઈડરનો ઉપયોગ કરીને તેમાં લોગિન કરી શકો છો.
શેરિંગ, જ્યાં શેરિંગ માટે આપેલા પીસીનું નામ તેમજ તમે શેર કરેલ વસ્તુ જોવા મળશે. માઉસ એન્ડ ટચપેડ, માઉસના સેટિંગમાં ફેરફાર કરી શકાય છે. કીબોર્ડ, કીબોર્ડના સેટિંગમાં ફેરફાર તેમજ ટાઈપિંગની ભાષામાં પણ ફેરફાર કરી શકો છો. કલર, આપેલ મોનિટરનું કલર પ્રોફાઇલ અહીંયા જોવા મળશે, જેને તમે ઓન અથવા ઓફ કરી શકો છો. ત્યાર પછી પ્રિન્ટર, પ્રિન્ટરને એડ કરી શકાય છે, જેથી પ્રિન્ટિંગની જરૂરિયાતને સંતોષી શકાય. પણ હાલ પ્રિન્ટર ન હોવાથી આ ઓપ્શનનો ઉપયોગ જોઈ શકાશે નહીં. એક્સેસિબિલિટી, એક્સેસિબિલિટી મેનુને ઓન કરી શકાય છે, જેથી તેના દ્વારા ઘણી સુવિધાઓને ડેસ્કટોપ પરથી જ સીધો ઉપયોગ કરી શકાય છે. તે માટે તેના મેનુમાં જવાની જરૂર પડશે નહીં અને આ એક્સેસિબિલિટીને ઓન અને ઓફ દ્વારા ચાલુ બંધ કરી શકો છો. પ્રાઇવસી એન્ડ સિક્યોરિટી, જેમાં સિસ્ટમની connectivity, screen lock, location, file history, device security જેવા ઓપ્શનને સેટ કરી શકો છો. અને અંતે સિસ્ટમ. આ સંપૂર્ણ ઓપ્શન આ અગાઉના વિડીયોમાં પ્રેક્ટિકલ સાથે શીખેલ, જેથી તમે ઈચ્છો તો રિવિઝન માટે તે ટોપિકને ફરી જોઈ શકો છો. આ પ્રકારે linux માં સિસ્ટમ સેટિંગ્સના તમામે તમામ ઓપ્શનને આપણે વારાફરતી જોયા, જેમાં તમે જરૂરિયાત મુજબ વધારે ફેરફાર પણ કરી શકો છો. આવા જ COPA સંલગ્ન ઘણા બધા ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.